હવ તમારે જેને આવવું હોય એને વયા આવજો.
વિપત પડે આપ ઝૂકે ને જાય ઝૂકી હે માળો, વિપત પડે આપ ઝૂકે ને જાય ઝૂકી હે માળો. એ લાખ વિપતે તરસુ ના તૂટે, એજી લાખ વિપતે તરસુ ના તૂટે, ઈ મરદ મેવાળો ટેકીલો ટેક ના મૂકે રે.
હવ તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા, સામે વયા આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો.
હો એમની જિંદગી બગડે તો દીકરા અમારી હામું જાગડે.
બાપુ હરમ થતી પ્રોગ્રામમાં હો. હા, હંતાઈને આવવું પડતું હતું. હવે આ ડાયરા કરવા અહીંથી તો ઘૂંટડો ઉતારી જાઓ હારો ભાઈ, પણ જાવા નહીં દે જોગણી તારી લાખે વાતું. બાયલા એવો અભિમાન કરે કે અમારે કોઈ હારે વાંધો નથી, મરદને વાંધા જોઈએ, કારણ કે સત્યના માર્ગે હાલે છે. પછી અમે એકચ્યુઅલી તમને જોઈ લેવાના, તમારી હાત પેઢીઓ ભેળી થાય તો રૂવાડું ખાંડું ન થાય ભાઈ. હા, આખી જિંદગી રગડા ખાધા છે અને મારા બેટાએ પીઝા ને ડોમબીજ ખાધા છે. તમારે મથાય એટલું મથી લેજો અને મનની મનમાં ન રહી જાય. અરે તમારી જાતના સાલા ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો.
કદર તમારી કોણ કરે?
અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો અહીંથી ડાયરા મૂકી દઈશ, અમારી તમને જીબાન છે.
કેટલી છે એની આગળ આશા ન રાખતા.
હા, અમારી સિસ્ટમમાં નથી. હવે તમારી સિસ્ટમને કહી દીજો વયા આવે.
એ હામાં જોયું ભાથાય કૌરવોને રાવણ પછી.